જેને ભાઈનો પ્રેમ કેવો હોય, પત્નીનો પ્રેમ કેવો હોય, બાપનો પ્રેમ કેવો હોય, એ મર્યાદા સાહેબ તમને ને મને શીખાડીએ રામ ત્રેતા યુગમાં આવ્યા. પછી પરશુરામ થયા, અત્યાચાર સૃષ્ટિ પર વધ્યો એટલે નિક્ષત્રિય ધરતી કરી નાખી અને અંતે એને શ્રાદ્ધ પણ કર્યો. જેટલા પણ જેટલાને એમનો વધ કર્યો બધાનું એમને શ્રાદ્ધ પણ કર્યું. પછી કૃષ્ણ, કોને વાલું ન લાગે, એને કોણ પ્રેમ ન કરે કૃષ્ણને? ગોપીઓ પણ માં યશોદાના ઘરે જતી તો એને કોઈ કામ નતું, પણ બાનું લઈને જતી, કંઈક માખણ લઈને જતી ને માં યશોદાને મળવા જતી. મળવા યશોદાને ન જતી, એ કાનાને જોવા જતી. કાનો રમતો કેવો લાગતો હશે, એ કાનો માખણ ખાતો કેવો લાગતો હશે, એ કાનાને જોવા ગોપીઓ જતી. અને પછી બુદ્ધ, નવમો અવતાર બુદ્ધ થયો, જેને શાંતિની ચારે ઓર પ્રહર મચાવી દીધો. અને અંતિમ અવતાર જેને કલ્કી કહેવાય એ ચાલુ છે, કલ્કીનો અવતાર ચાલુ. આ દસ અવતારોની કથા કહીને સંભળાવી. નારદજી સામ્ય પ્રાસમાં પહોંચ્યા છે અને ત્યાં વ્યાસજીના આશ્રમમાં ગયા. વ્યાસજી ઘણા દુખી છે. પારાશરના પુત્ર ભગવાન વ્યાસજી હતાશ જોયા, દુખી જોયા, એટલે નારદ ઋષિ હાથ જોડીને પ્રાર્થના કરીને કહે છે, પારાશર્ય મહાભાગ ભવત કશ્ચિદાત્મના પરિતુષ્યતિ શરીર આત્મા માનસ એવ વા. હે પારાશર્ય મહાભાગ, તમે હતાશ કેમ થયા છો? તમે શા માટે નિરાશ થઈને બેઠા છો? એ સમયે દેવર્ષિ નારદજીએ ચતુશ્લોકી ભાગવત તેમને કહીને સંભળાવ્યું. ચાર શ્લોક આ ભાગવતના હતા. નારદ ઋષિએ પ્રારંભ કર્યો હતો. ચાર શ્લોકથી અઢાર હજાર સુધી નારદ ઋષિ લઈ ગયા. ચાર શ્લોક તેમને કહીને સંભળાવ્યા અને ચાર શ્લોકમાંથી તે પછી એનો વિસ્તાર વેદવ્યાસજીએ કર્યું. મેં તમને કીધું તેમ બદ્રીનારાયણ આપણે જઈએ એટલે ત્યાં માના કરીને એક ગામ છે. એ માના ગામમાં ભગવાન વેદવ્યાસની ત્યાં ગુફા છે. પૂજ્ય બાપુની ત્યાં હમણાં કથા થઈ હતી. ત્યાં વ્યાસ ગુફા છે. એ વ્યાસજીએ ત્યાં ભાગવતની રચના કરી હતી.
અને રચના કરી બાર સ્કંદ, એમાં ત્રણસો ને પાંત્રીસ અધ્યાય અને પોણાસો લાખ અક્ષર વાળું આ પરમ પાવન ભાગવત છે. એટલે પુરુષોત્તમ દાસ કરીને એક કવિ થઈ ગયા, એમને ભાગવતનો આંબો રચ્યો છે. ભાગવતનો આંબો સાત દિવસ સુધી જે કોઈ આ શ્રવણ કરે, આંબાનો રસ લે, તેને શું પ્રાપ્ત થાય? ત્યારે કહે છે, સાત દિવસ માં શ્રી કૃષ્ણ પદ મળ્યું. સાત
સાત દિવસમાં શ્રી કૃષ્ણ પદ મળ્યું.
જય શ્રી પુરુષોત્તમ અભિરામા, સખી રે આંબો રોપિયો.
જય શ્રી પુરુષોત્તમ અભિરામ સખી રે આંબો રોપિયો.
તાલી કી સેવા કરતે હુએ આંબો અખંડ ભુવન થી ઉતર્યો.
આંબો અખંડ ભુવનથી ઉતર્યો.
હે આંબો અખંડ.